તો મિત્રો, સ્વાગત છે તમારું મારી એક નવી યુટ્યુબ ચેનલમાં, એક નવા વીડિયો સાથે, એક નવા ટોપિક સાથે. પરંતુ મિત્રો, મને વીડિયો બનાવતા તો આવડતું નથી, બ્લોગ બનાવતા પણ નથી આવડતું, પણ તમે મારા વિડીયોને લાઈક કરી, કમેન્ટ બોક્સમાં પ્યારી સી કમેન્ટ નાખી અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આ વિડીયોમાં તમને એક જાદુ કરી બતાવીશું. ટીટોડી જોયું? જાદુ એક નવીન છે મિત્રો. આજે મેં રજા રાખી છે, રક્ષાબંધનનો તહેવાર આવે છે એટલે મારી ઘરવાળી કે રાખડી લેવા જાવી છે મારા ભાઈઓ માટે, એટલે તમે કારખાનેથી કે રજા રાખી લઈ જાઓ, એટલે મેં અડધી રજા રાખી છે. અને મેં વિચાર્યું કે આજે રજા છે તો વાડી આંટો મારતા આવીએ, એટલે મેં કીધું એક મિની ફાર્મ બ્લોગ બનાવી નાખી. તો આ મિત્રો, તમને બ્લોગ કેવો લાગે જરા કમેન્ટમાં કહેજો, લાઈક કરજો અને પ્લીઝ અમને સપોર્ટ કરતા રહેજો, કારણ કે અમે નવા છીએ. અમારી એક જૂની યુટ્યુબ ચેનલ હતી, ડેલેટ થઈ ગઈ છે, એમાં વ્યૂઝ બહુ સારા આવતા, સબસ્ક્રાઈબ પણ ઘણા હતા અમારે, ડેલેટ થઈ ગઈ છે એક વ્યક્તિના કારણે, એને જાતે કરી દીધી છે પછી. અને મિત્રો, એક બીજી નવી વાત હું તમને કહેવા માગું છું કે મારી ઘરવાળીને વીડિયો બનાવવાનો પણ ખૂબ જ શોખ છે, પણ એને ટાઈમનો કોઈ મેનેજમેન્ટ નથી, ટાઈમનો કોઈ એડજસ્ટ નથી થતું, કારણ કે સવારે અમારે વીડિયો બનાવવાના હોય છે અને સવારે એની પાસે ટાઈમ ન હોય, કારણ કે ઘરનું કામકાજ હોય એટલે એમાંથી એને ટાઈમ મળતો નથી અને અમારે સવારે વીડિયો બનાવવાના હોય છે. એટલે જો તમને અમારા વીડિયો પસંદ આવે તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો અને અમને બને ત્યાં સુધી આગળ લઈ જવાનો પ્રયાસ કરતા રહેજો, કારણ કે અમે મહેનત કરી છે યુટ્યુબમાં વીડિયો બનાવવાના, સારા બનાવવાના, અને અમને શોખ પણ છે વીડિયો બનાવવાનો, સોશિયલ મીડિયામાં કામ કરવાનો. એટલે તમે અમને સપોર્ટ કરશો તો અમે આગળ હાલશું, નહીંતર તો અમારી ચેનલ અહીંયા ફરી ફરી એકવાર પાછી ડેલેટ કરવી પડશે.